બધા મજામાં ને? ચલો, આપણે હવે શિયાળો આવી ગયો છે, ઠંડીની સિઝન, તો હેલ્થનું ધ્યાન રાખવા માટે આજે આપણે શીખવીશું અડદિયા પાક. તો ચલો બનાવીએ આજે અડદિયા પાક. એની માટે મેં એક જાડા તળિયાવાળી કઢાઈ લીધી છે. એમાં આપણે એક અડધી ચમચી પહેલાં ઘી નાખીશું. ઘી નાખ્યા પછી જો મેં કાજુ, બદામ અને પિસ્તા આવી રીતે ટુકડા કરી લીધા છે, એ આપણે નાખી દઈશું. આ એક મોટી ચમચી મેં મગજતરીના બી લીધા છે, એ પણ આપણે એમાં એડ કરી દઈશું. હવે આપણે એને ધીમા તાપે થોડા રોસ્ટ કરી લઈશું. ઘીમાં શેકીને બનાવીએ તો એનો ટેસ્ટ ખૂબ સારો આવે છે, એટલે આપણે એને આવી રીતે થોડા રોસ્ટ કરી લઈશું. અને શેકાતા વારે નહીં લાગે, એકદમ જલ્દી 2 જ મિનિટમાં શેકાઈ જશે. હમણાં ચોમાસું ગયું છે, ઘણા ફ્રીજમાં મૂકતા હોય છે, તો એમાં ફ્રીજનું પણ થોડું ઠંડકનું ભેજ હોય, પણ આવી રીતે તમે થોડુંક શેકી લેશો તો એનો ટેસ્ટ બી સારો આવશે અને એમાંથી ભેજનું પ્રમાણ ઓછું થઈ જશે. જો હવે આપણા ડ્રાયફ્રૂટનો કલર થોડો ચેન્જ થઈ ગયો છે. હવે આપણે એને એક ડીશમાં કાઢી લઈશું. હવે આપણે એક પેનમાં 2થી 3 મોટી ચમચી ઘી ફરીથી એડ કરી દઈશું. હવે મેં અહીંયા 125 ગ્રામ અડદનો લોટ લીધો છે, જે કકરો લોટ છે, મેં મિક્સરમાં ઘેર જ દળેલો છે, આપણે એ એડ કરી દઈશું. જો આપણો ઘી અને લોટ બરોબર માપે આવી રહ્યું છે. હવે આપણે એને શેકીશું. આપણે આ પ્રોસેસ મીડિયમ ગેસ પર કરવાની. આપણે 4થી 5 મિનિટનો સમય લાગશે, પણ આખો અડદિયો બનાવતા આપણને 10 કે 12 જ મિનિટ લાગશે. જો તમારે થોડો વધારે બનાવતા હોય તો 15થી 20 મિનિટ લાગશે.
અમારે તો બાળકો પાછા 2-3 દિવસ ખાય, પાછા 2-3 દિવસ ના ખાય, એટલે હું તો શિયાળામાં 2થી 3 વખત બનાવી આપું છું. પણ આવી રીતે થોડો થોડો જ બનાવું છું. એટલો થોડો પૂરો થાય એટલે પછી પાછો 2-3 દિવસ પછી પાછો ફરી બનાવું, એટલે એમને તાજો તાજો લાગે અને ખવાઈ જાય. લોટ આપણે એકદમ શેકાઈ જવા દેવાનો છે. એનો કલર થોડો ચેન્જ થાય ત્યાં સુધી આપણે એને શેકવાનો છે. આપણો લોટ થોડો શેકાવા આવ્યો છે. હવે આપણે એમાં એકદમ સરસ મગસ જેવો ટેસ્ટ લાવવા માટે એક નાની ચમચી બેસન નાખીશું. જો હવે આપણો લોટ બરોબર શેકાવા આવ્યો છે, થોડો કલર પણ એનો ચેન્જ થવા આવ્યો છે. હવે આપણે એમાં નાખીશું 2 ચમચી દળેલો ગુંદર. દળેલો ગુંદર આવી રીતે આપણે અત્યારે નાખી દઈશું એટલે ઘીમાં સારી રીતે ફૂલી જશે, એટલે આપણે અલગ ફૂલાવાની જરૂર નહીં રહે. તમે જોઈ શકો છો ગુંદર ફૂલવાનો અવાજ આવે છે અને લોટ ઉપરથી તમને ખ્યાલ આવી જશે કે ગુંદર અંદર ફૂલી ગયો છે. આપણું ઘી પણ જો શોષવાઈ ગયું ગુંદરમાં. આવી રીતે ગુંદર નાખીશું તો દાંતમાં ચોંટશે નહીં અને દળેલું ગુંદર હોય તો દરેક જગ્યાએ લોટમાં એડજસ્ટ થઈ જાય. બહારથી આપણે લાવીએ છીએ તો તળેલા ગુંદરના એમને એમ ગાંઠિયા નાખેલા હોય છે, એ છોકરાના મોઢામાં આવે એટલે કાઢી નાખે. એટલે એના કરતાં આવી દળેલો ગુંદર જો આવી રીતે ઘીમાં ફૂલાઈ દેશો એટલે દાંતમાં ચોંટશે નહીં અને એમને ખબર નહીં પડે કે આમાં ગુંદર નાખેલો છે. એટલે હું તો આવી રીતે જ નાખું છું. જો આપણા લોટનો કલર પણ ચેન્જ થયો છે. હવે આપણે નાખીશું એમાં 2 ચમચી જેટલું કોપરાનું છીણ. જો હવે આપણો લોટ એકદમ કલર ચેન્જ થઈ અને શેકાઈ ગયો છે, તો આપણે હવે એમાં આટલો એક નાનો કપ ગોળ નાખીશું. લોટ કરતાં થોડો ઓછો છે, 2 ચમચી જેટલો ગોળ. આનો આપણે અલગ પાયો બાયો કશું કરવાની જરૂર નહીં. આપણે આવી રીતે જ ગરમમાં નાખી દઈશું ગોળ, એટલે બધો ગોળ ઓગળી જશે. હવે આપણે ગોળ ઓગળે છે ત્યાં સુધી આપણે આ ડ્રાયફ્રૂટ જે રોસ્ટ કરીને રાખ્યા છે એ નાખી દઈશું. આ થોડા મેં રવા દીધા છે 2 ચમચી ઉપર સજાવવા માટે.
એમાં નાખીશું થોડી ચારોળી. આ એક પોણી ચમચી જેટલા ગંઠોડા છે અને અડધી ચમચી સૂંઠ પાવડર છે. આ સૂંઠ પાવડર મેં ઘરે જ બનાવ્યો છે, આદુ સૂકવીને. આ કેવી રીતે બનાવ્યો એ તમારે જોવો હોય તો મારી ચેનલ ઉપર આનો વિડીયો મૂકેલો છે, તમે જોઈ શકો છો. ઘરે બનાવેલા સૂંઠ પાવડરનો ટેસ્ટ કંઈક અલગ જ આવે છે. હવે આપણે આ હલાવી લઈશું. બહારના અડધિયા પાકમાં એનો મસાલો આવે છે એ નાખે છે. તમારે જો નાખવો હોય તો તમે આ સ્ટેજ ઉપર નાખી શકો છો, પણ મારા બાળકોને તો એનાથી કલર એ ડાર્ક થઈ જાય છે એટલે, અને એનો ટેસ્ટ પણ નથી ગમતો, એટલે હું તો નથી નાખતી. તમારે નાખવો હોય તો આ વખતે તમે આપણે આ ગોળ નાખ્યો અને આ બધું મિક્સ કરીએ છીએ તે વખતે તમારે નાખી દેવાનું. આમાં આટલામાં તમારે 1થી 1.5 ચમચી એ બહાર મળે છે એ બત્રીસું પાવડર, એ નાખવો હોય તો તમે નાખી શકો છો. હું મેથી પણ બનાવું તો મેથી પણ ઘરે જ દળીને જ પાવડર બનાવીને જ બનાવું છું. આ ગંઠોડા એ બહારથી લાવીને હું ઘરે જ મિક્સરમાં પીસીને જ એનો પાવડર બનાવું છું. મને તો બહારના કરતાં ઘરમાં મારી જાતે બનાવેલી વસ્તુ વધારે પસંદ આવે છે. હવે આપણે ગેસ બંધ કરી અને થોડી વાર હલાવતા રહીશું તો થોડો ગોળ જે બાકી હોય એ પણ આપણો ઓગળી જશે. હવે આપણે નાખીશું સહેજ ઇલાયચી પાવડર. જોકે આમ તો મારા બાળકોને ભાવતો નહીં, પણ આ તો થોડો નાખી દઈએ તો એમને ખબર ના પડે તો ખવાઈ જાય એવું છે. જો આવી રીતે કરીને જોઈ લેવાનું કે તમારે આના લાડવાય બનાવવા હશે તોય બનશે અને ચકતા પાડવા હશે તોય પડશે. હવે આપણે એક આવી પ્લેટ કે તમારા ઘરે આવું ના હોય તો ડીશ કે થાળી કંઈ પણ લઈ અને એને થોડું ગ્રીસ કરી લેવાનું.
હવે આવી રીતે વાટકીની મદદથી કે ગમે તેનાથી આપણે આવી રીતે એને દબાઈ દેવાનું. હવે એને ગાર્નિશ કરવા માટે મેં આ કોપરાની આવી છીણ લીધી છે થોડી, એ આપણે નાખી દઈશું. થોડાક આપણે કાજુ બદામ રાખ્યા હતા એ આપણે ઉપરથી આવી રીતે ગાર્નિશ કરી દઈશું. એને આવી રીતે આપણે વાટકી વડે થોડું પ્રેસ કરી દઈશું, જેથી કરીને બધું આપણા અડદિયા પાકમાં સેટ થઈ જાય. એને આપણે અડધો કલાક કલાક સુધી ઠરવા દઈશું. ગરમ ગરમ ચકતા પડશે નહીં, એટલે આપણે અડધો કલાક માટે આવી રીતે એને સેટ થવા દઈશું. પછી એના પીસ પાડી દઈશું. હવે આ થોડું આપણો અડધિયા પાક ઠરી ગયો છે. હવે આપણે એને પીસ પાડી લઈશું. જો મિત્રો, તમે જોઈ શકો છો, તૈયાર છે આપણો અડદિયા પાક. તમે પણ આ રીતે બનાવજો, તમારા બાળકોને, તમારા ઘરમાં વડીલોને, છોકરાને બધાને બનાવીને ખવડાવજો. શિયાળામાં આવું વસાણું ખાવું ખૂબ જ સારું છે. તો આવી જ કોઈ નવી રેસીપી જોવા માટે, શીખવા માટે જોડાયેલા રહેજો મારી ચેનલ સાથે. ચલો, ફરી મળીએ કોઈ નવી રેસીપી સાથે. જય જલારામ.